જો તો કેમ કરે તો બીવે કેટલી. તે તો રહોડાનું સાફ સફાઈનું કામ લઈ લીધું લાગે.
હા,
એ ભાઈ, એ એ અહીંયા તો અહીંયા અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે સવારના વાગ્યા છે નવ. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ને અમારે તો તુષાબેન તો એ નાસ્તો કરે છે ને આ એ માથું હરખું કરે છે. ને આજે એક છે ને ખુશીની વાત છે. ખુશીની વાત એ છે કે અમારે ભેંસ છે ને ભેંસ વયાણી છે કા.
એક મહેમાન આવ્યા છે આપણે, એક સદસ્ય વધી ગયા.
હા, એક ન આ નવું મેમ્બર ભેગું થઈ ગયું છે. જોવા એટલું મસ્ત છે આમ જો. સાંજે વયાણીથી, સાંજે સાંજે કંઈક દસેક વાગે સાંજે વયાણીથી. મને ખબર નહોતી, હું તો ગામમાં ત્યારે મારા ફોન આવ્યો કે ઘરે આવ્યો, ભેંસ વયાઈ ગઈ છે એમ. તે હું ઘરે આવ્યો ત્યારે ખબર પડી હતી. કેવું મસ્ત પારું છે તો. ઓય ઓય ભાઈ, ઓય ઓય, અહીંયા તો અહીંયા અહીંયા તો અહીંયા. તો આને મસ્તી આને કરતો હતો કે નહીં, તો એની માં ઊભી થઈ ગઈ. તો એને એમ થાય આ શું કરતો છે એમ. આલે આલે આલે, બહુ ગેમ એમ કહીશ. હે હે કેમ હાલે ભાગે છે ભાઈ, ભાગે છે, બહુ બીવે છે હજી એટલે.
કેવું છે કા?
હમ નાનું આમ
નાનું એવું મસ્ત છે હો.
મસ્ત છે ને. તો પછી
જો તો
પગ હલવાનો જો અમે તો લે આમ લે, પગલે પગલે હાલતા તો આવડી જાય ને.
દોરી પગલા એને હાલતા હોતે ને આવડી ગયું. વાહ,
એ પગલે લે, પગલે લે.
ક્યારે રાતે અહીંયા?
હા, દસ વાગે.
હું તો હુઈ ગઈ હતી હવાર હવાર જાગીને જોયું તો આ મહેમાન.
હા, જો આમ પગ અહીં તો પગ જો એનો.
હું તો રાતે હુઈ ગઈ હતી.
હમ હું હું ગામમાં હતો.
તો અમે જોયું કે આ ક્યારે હું કહું કે હા
હા,
કેમ કરે છે નખરા.
હમ નાટક કરે છે, નાટક. એ તો એ તો કઈ મારશે નહીં કઈ એટલે.
એડોય નથી હો, મેં તો પહેલી વાર એડો છે અત્યારે.
હમ હવે ચા પાણી બનાવીને નાખો, નાસ્તો કરી લઈ.
હા લ્યો.
જો તો કેમ કરે તો બીવે કેટલી. એ એમ કઈ કરે નહીં હવે, એટલે એમ જ બીતું.
વાય વાય આવે પણ
એનાથી શું બીક લાગે તો
બીક તો લાગે ને. એન માં હજી પાસે ઊભી છે, ખબર ને પછી એન છોકરાને ઓલું કરી ન થાય એને.
કાંઈ ન કરે ભાઈ, હવે કાંઈ ન થાય. આમ જો જો તો
વાય વાય જ્યાં જાય ને વાય વાય.
મારવા થોડે છે એટલું એવું મારવા થોડે છે. આવડું એક નાખી દે નાખી એક. હે તું માર, હે મને થોડી બીક લાગે.
તમને નથી બીક લાગતી લાગતી આપણે જઈને વાય વાય આવો.
હમ
કેવું છે તો?
ચા બને છે, બની ગઈ છે ચા. ચા પાણી પી લઈ. ચા પી લીધી છે ફેમિલી. ને અમારે તુષાબેન રોવે છે. રોવે છે કેમ ખબર છે? નખરા કરતા હતા બે, તે આનો પગ છે ને આના હાથ ઉપર વયો ગયો, એમાં રોવા મળી છે. આમ હામું રોતો, હામું રોય,
બિચારી જો આંગળી મેગો આંગળી સીધી નથી થતી, ભાંગી ગઈ આંગળી.
આંગળી દેખાડ તો ક્યાં વાગ્યો? આમ દેખાડ તો કઈ આંગળી વાગ્યો આમાંથી? આમાં? ઓ કેટલું વાગ્યું, કપાઈ ગઈ આંગળી.
કેટલું દુખે.
ઓહો. ને અહીંયા બને છે, શું બનાવે છે?
અડદની દાળ
અડદની દાળ બનવાનું ચાલુ થઈ ગઈ છે.
બાફા મૂકવાની છે.
હા, અત્યાર દીની બાફા મૂકે છે દસ વાગ્યામાં જો.
તમે એને બફાઈ રહી ને તો પછી
હમ અને અમારે તુષાબેન હવે સાના રહે કે નથી રહેતા? ઓય આ તો રહી ગયું હતું ને, ખોટી છે, ઘડીક રોયું ખાલી.
રહે રહે દુખે આમ જો આંગળી કા દુખે ને તુષા.
બાબા એટલું એવું તો વાયગાસ કરે, એમ કઈ રોવા બેસવાનું હોય? હે, રોવા બેસવાનું હોય? હા,
મારે એ નખરા કરવા આવી તો પગ બેકાઈ ગયો આંગળી ઉપર, તો સીધી રોવાનું ચાલુ કર્યું.
સાંડીરા સાંડીરા સાંડીરા, નકર તાર મમ્મી આ જો આ વિડીયો જોહે હો. હું કહું, તાર મમ્મી વિડીયો જોહે જ તે
પછી કે અરે અરે મારી છોકરી બિચારી રો મળી.
એમ કે હો.
હવે એના સુરત બોલાવી લઈએ એમ કે. હા
ઓલી ઓલી ઢીંગુ બહુ ખુશ થાય હો કા, કેમ કે ઢીંગુ ને મજા આવે રોવે ને.
એ તો હા એ તો થાય. હમ તો તો એમ કે ઓહો રોઈ.
રોઈ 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 રોઈ. ફેમિલી વાગી જશે અગિયાર ને કોઈ ઘરે નથી, કેમ કે બધા વાડીએ વહી જશે ને મારે પારુનું ધ્યાન રાખવું પડશે, કેમ કે નાનું છે કે એટલે કૂતરાને એવું બહુ કવરાવે, વીખી નાખે, એવું બધું ઘણું થાય. એટલે છે ને ધ્યાન રાખવું પડશે. એટલે હું અહીંયા બેઠો છું ધ્યાન રાખીને તે આખો દી આમને બેસવાનું થાય કદાચ તો, કેમ કે જ્યાં સુધી કોઈ ઘરે નહીં આવે ને ત્યાં સુધી આમને ધ્યાન જ રાખવાનું રહે મારે. ઓલી જો આમ બેસી ગઈ છે, હું ધ્યાન જ રાખું છું ભાઈ, એમ કે અહીંયા કોઈ કૂતરા ન આવે એ ધ્યાન રાખવાનું હોય. બપોરા કરવા બેસી ગયા.
તો ફેમિલી બપોરા કરી લીધા છે ને અહીંયા જો હવે ઠામડા તે ઉતારવાના છે, કેમ કે રહોડાની સાફ સફાઈ કરવાની છે. તો આ ઘોડો ને બધું ઉતારવાનું છે, આ માળીના જે ડબલા છે એ બધા ઉતારવાના છે અને ઉટકવાના છે એ માળીના ડબલા બધા. ને અહીંયા કોબોય ધોવાનો છે, આ બધું હજી બહાર કાઢવાનું છે, આ બળતણ બળતણ બધું બહાર કાઢવાનું છે ને હજી આ ઠામડા ઉટકવાના છે. તો હવે આપણે પહેલાં રહોડાની સાફ સફાઈ કરી લઈએ.
તે તો રહોડાની સાફ સફાઈનું કામ લઈ લીધું લાગે.
હા, રહોડામાં બધું આખું ધૂળ ધૂળ થઈ ગયું હતું ને, તો હું સાફ સફાઈ કરી નાખું, નવરાઈ હતી કે નહીં એટલે.
હમ એવું છે. હું જાઉં છું વાડીએ.
કેમ?
ના વાડીએ ટ્રેક્ટર હાલે છે ને આ પાવર બેક દેવા જવાનું છે. તો ફેમિલી વાડી આવી ગયો છું ને તો અહીં ટ્રેક્ટર હાલે છે, આપણે હાંકવાનું છે ઘડીક. હવે એ જઈને આવે પછી હાંકીએ આપણે. એ મારા કાકા બેઠા છે ને દે છે.
હા, ઓલી બરાબર.
વાડીએથી આવી ગયો છું ઘરે ને લાઇટે વહી ગઈ છે ને જો રાંધે છે, જેમાં રસોઈ બને છે. કા
રોટલી.
શું શું બનાવવાનું છે સાંજે?
રોટલી, રોટલા, પછી સોળી બટેટાનું શાક.
શાક એનું? એવું છે.
બસ પૂરું.
બસ.
બસ. બીજું
હવે કેટલા ફૂદડા ઉડે છે કે શું ઉડે કે ખબર નહીં પડતી. ઝીણા ઝીણા
ફૂદડા છે અત્યારે, લાઈટ વહી ગઈ કે નહીં એટલે.
હમ એટલે અત્યારે આઠ વાગી જશે ને જમવાનું ટાણું થઈ ગયું છે, પણ લાઇટ વાટે છે, કેમ કે હજી લાઇટ આવી નથી એટલે જમવા હજી બેઠા નથી. ને આપણા ફોનમાં ચાર્જિંગ પણ નથી. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. ને વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.